હેલી ના મારી હેલી રે, એવા નિત્ર રટીએ હેલી નિજ નામને, તારા ભટકણા મેલી દે. એવા નિત્ર રટીએ હેલી નિજ નામ. હેલી એટલે સુરતા. જે ગુરુ મહારાજે આપણને શબ્દ આપ્યો ને, એ એમ કે આત્મા નિજ, હા, આને નામ લટ એમ કે, અને ભટકવાનું મેલી દે. કામકાજ આ તેની વાત નથી, પણ જે તે રીતે ભટકી છે ને એને મૂકી દે એમ કે. સુરતા એને એમ કે છે આત્મા એમ કે. મારી હેલી રે, એવા ગુરુજીના રે ચરણો હેલી આપણે છે. મારી હેલી રે, એવા ગુરુજીના એ ચરણો હેલી આપણે છે. અને ગુરુજી બતાવે ગુરુજી એવા નિત્ર રટીલે એ હેલી નિજ નામ. મારી હેલી રે, એવા સુનર શિખર આપણા હેલી બે બેસણા. જો તો ખરા, આ હેલીમાં કેવું સરનામું બતાવી દીધું સાહેબે. સુરતાને એમ કે આપણો બેસણું ક્યાં હોવું જોઈએ? શિવનું શિખર ઉપર જોઈએ. સુરતા ભજન કરીએ ને ત્યાં ત્યાં અગર હોવું જોઈએ. હમણાં ગુરુ મહારાજ હમણાં ઉપદેશમાં વાત કરી હતી કે આપણે એને સુરતાને ત્યાં રાખીને તો મન વશ થાય એવું છે. મનને એને રાખીને એને ઉપર રાખો ને તો કામ થાય એવું છે. તો આપણું બેસણું ક્યાં હોવું જોઈએ? જ્યારે ભજન કરવા પડીએ ને ત્યારે અહીંયા સુરતા જ્યાં હોવી જોઈએ. તો ગુરુ મહારાજ દયા કરે ને તો કામ થઈ જાય એવું છે મહારાજ. મારી હેલી રે એવા સુનર શિખર હેલી આપણા બેસણા. ઉયા કરીએ આ દિલડાની વાત, એવા નિતર રટી લે એ હેલી નિજ નામને, તો તારા ભટકણા એ મટી જાય. આવા નિતર એ રટીએ એ હેલી નિજ નામને. મારી હેલી રે એવા યાર વીજળીયું ચમકારા આત રે. મારી હેલી રે એવા યાર વીજળીયું ચમકારા આત રે. અને નિર્મળ વરહે, અરે નિર્મળ વરહે હેલીનું, એવા નિત્ર એ રટીએ હેલી નિજ નામને.
મારી હેલી રે, એવા મન રે એ વાણીનો હું તો વિષય નથી. મારી હેલી રે, એવા મન રે એ વાણીનો ત્યાં વિષય નહીં. હું કાંઈ ખોટું એવું નથી એમ કે ગુરુ મહારાજ એમ કે એક શબ્દ છે ને ત્યાં જ પહોંચે એવો, બાકી કોઈ વિષય ત્યાં મન બાન બધા રહી જાય એમ કે. અને ઉયા વિરલા, ઉયા પોતે વિરલા જોને કો એવા નિતર રટીએ આ હેલી નિજ નામને તારા મટકડા મટી જાય. એવા નિતર રટીએ હેલી નિજ નામને મારી હેલી રે. અરે ઓયા તો બે પણ ઉયા રૂપમાં રૂપ મળી જાય, ત્યાં બધું એક જ થઈ જાય એમ, કાંઈ નોખવું નહીં એમ, જેવું છે ને એવાને એવું ભેગું ભળી જવાનું છે એમ. ત્યાં તો રૂપમાં રૂપ મળી જાય, એવા નિતર એ રટીએ નિજ નામને મારી હેલી રે. એવા સુખદેવજીને ગુરુજી શંભુરામ મારિયા, મારી હેલી રે.
એવા સુખદેવજીને ગુરુજી શંભુરામ મળ્યા. અને ગુરુજીએ ઉતાર્યા ભવજલ પાર. એવા નિંદ્રા એ રટી લે એની નિજ નામ. એવા નિંદ્રા રટી લે એની નિજ નામ. સદગુરુદેવ કી જય. આવી જાઓ, આવી જાઓ. અહીંયા બેઠા બેઠા પાઈ.
ભાઈ, મને તો વાંધો નથી, પણ બૈરા આ તમને ખબર નથી, તમને કાંઈ ના ના બૈરું તો પડે છે.
આપણે ક્યાં બહાર ગામ જવાનું? લે, રામાપીરનું ઉપાડે, બેહો બેહો એમ. રામાપીરનું ગાય, બેહો બેહો.
ભાઈ, રોટલી કે આ દેવાડેલી ખાવાની હોય.
એટલે ઘરે બહુ આવી ગયો. રોટલી.